જય માતાજી મિત્રો, Divines Tales Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ચૈત્ર નવરાત્રિની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આ વખતે વર્ષ બે હજાર પચીસમાં ચૈત્ર નવરાત્રી નવ દિવસને બદલે આઠ દિવસની રહેશે અને એવું માનવામાં આવે છે કે જો આ સમયગાળા દરમિયાનમાં ભગવતીની સાચી ભક્તિથી પૂજા કરવામાં આવે તો જીવનમાં સુખ અને સમૃદ્ધિ જ નહીં પરંતુ પરિવાર અને કારકિર્દીમાં પણ ખૂબ સારા પરિણામો પ્રાપ્ત થાય છે. નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપનાની પરંપરા પણ સદીઓથી ચાલી આવી છે. એવું કહેવાય છે કે જ્યાં ઘટ સ્થાપના એટલે કે કળશ સ્થાપના શુભ મુહૂર્તમાં કરવામાં આવે છે, ત્યાં મા દુર્ગાના આશીર્વાદ હંમેશા રહે છે. તે ઘર કે પરિવારના સભ્યો પર ક્યારે મુશ્કેલીઓના વાદળો છવાયેલા નથી. એટલા માટે ભક્તો પણ નવરાત્રિના દિવસોમાં પોતાની શ્રદ્ધા અને ક્ષમતા અનુસારમાં ભગવતીના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરીને ઉપવાસ રાખે છે. તો ચાલો તમને જણાવીએ કે આ વખતે ચૈત્ર નવરાત્રી ક્યારે શરૂ થશે, ક્યારે સમાપ્ત થશે, અષ્ટમી અને નવમી તિથિ ક્યારે હશે અને કળશ સ્થાપનાનો શુભ મુહૂર્ત કયો હશે. આ વખતે તારીખોની મૂંઝવણને કારણે તમારા મનમાં આ પ્રશ્ન જરૂર થશે કે નવરાત્રિમાં કયા દિવસે કઈ દેવી માતાની પૂજા કરવામાં આવશે અને શું આ વખતે અષ્ટમી અને નવમી તિથિ એક જ દિવસે આવી રહી છે કે પછી પૂજા તેમના મુહૂર્ત અનુસાર અલગ અલગ દિવસોમાં કરવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચ રવિવારથી શરૂ થશે અને ચૈત્ર નવરાત્રી વ્રત છ એપ્રિલ રવિવારના રોજ સમાપ્ત થશે. એટલે કે વ્રત રવિવારથી જ શરૂ થશે અને જ્યારે પણ રવિવારથી વ્રત શરૂ થાય છે ત્યારે આવી સ્થિતિમાં મા દુર્ગાની સવારી હાથી જેવી માનવામાં આવે છે. માતાની સવારી દિવસોના આધારે નક્કી થાય છે અને હાથી પર આગમન ખૂબ જ શુભ સંકેત આપે છે. આ વખતે માતા પણ હાથી પર સવાર થઈને રવાના થશે. પ્રતિપદા તિથિ શનિવાર ઓગણત્રીસ માર્ચના રોજ સાંજે ચાર વાગ્યે અડતાલીસ મિનિટથી શરૂ થશે અને પ્રતિપદા તિથિ રવિવાર ત્રીસ માર્ચના રોજ બપોરે બાર વાગ્યે ઓગણપચાસ મિનિટે સમાપ્ત થશે. પ્રતિપદા તિથિમાં કળશની સ્થાપના હંમેશા શુભ મુહૂર્તમાં કરવી જોઈએ અને કળશ સ્થાપના માટે શુભ સમય સવારે છ એક ત્રણથી એક શૂન્ય બે બે સુધીનો રહેશે. આ ઉપરાંત અભિજીત મુહૂર્તને કળશ સ્થાપના માટે ખૂબ જ સારો સમય માનવામાં આવે છે, જે બપોરે એક બે થી એક બે પાંચ શૂન્ય સુધી રહેશે અને આ વખતે અષ્ટમી તિથિ એટલે કે દુર્ગાષ્ટમી વ્રત પાંચ એપ્રિલ શનિવારના રોજ રહેશે અને રામનવમી એટલે કે દુર્ગા નવમી રવિવાર છ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. કળશ વિસર્જન, દુર્ગા વિસર્જન અને નવરાત્રી વ્રતનું પારણું સાત એપ્રિલ સોમવારના રોજ કરવામાં આવશે. દશમી તિથિ રવિવાર છ એપ્રિલના રોજ સાંજે સાત વાગ્યે ચોવીસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે સોમવાર સાત એપ્રિલના રોજ રાત્રે આઠ વાગ્યે સમાપ્ત થશે. જો કે નવરાત્રી વ્રતનું કળશ વિસર્જન અને પારણું ફક્ત દશમી તિથિ પર જ કરવું જોઈએ, પરંતુ ઘણા ભક્તો જેમના ઘરમાં અષ્ટમી તિથિ પર કન્યા પૂજન કરવામાં આવે છે, તેઓ કન્યા પૂજન કર્યા પછી ભોજન કરે છે, જ્યારે કેટલાક લોકો નવમી તિથિ પર કન્યા પૂજન કર્યા પછી ભોજન કરે છે અને પછી નવમી તિથિ પર જ તેઓ સાંજે સૂર્યાસ્ત પહેલા કળશનું વિસર્જન પણ કરે છે. આવી સ્થિતિમાં જો શક્ય હોય તો તમારે દશમી તિથિ પર જ માતાની ચોકી ઉતારી દેવી જોઈએ. કળશનું વિસર્જન પણ દશમી તિથિએ જ કરવું જોઈએ. જો આપણે વાત કરીએ કે આ વખતે નવરાત્રિમાં કયા દિવસે કઈ દેવી માતાની પૂજા કરવામાં આવશે, તો આ વખતે જેમ તમે જાણો છો નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થશે. તેથી આ દિવસે ઘટ સ્થાપના અને માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. આ પછી બીજા દિવસે બે તિથિઓ એકસાથે પડે છે, તો બે તિથિઓમાં એટલે કે માં બ્રહ્મચારિણી અને માં ચંદ્રઘંટાની એકસાથે પૂજા કરવામાં આવશે. તે જ દિવસે કરવામાં આવશે અને બીજા જ દિવસથી અનુક્રમે માં કુષ્માંડા, માં સ્કંદ માતા, માં કાત્યાયની, માં કાલરાત્રિ, માં મહાગૌરી અને માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે. જો તમે નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરો છો તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે નવરાત્રિના બીજા દિવસે જ બે દેવીઓની એકસાથે પૂજા કરવામાં આવે. બાકીના સમયે તમારે એ જ ક્રમમાં પૂજા કરવાની છે જે ક્રમમાં તમારે સતત પૂજા કરવાની છે. અષ્ટમી તિથિ શુક્રવાર ચાર એપ્રિલના રોજ રાત્રે આઠ વાગ્યેને તેર મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે પાંચ એપ્રિલ શનિવારના રોજ સાંજે સાત વાગ્યેને છવ્વીસ મિનિટે સમાપ્ત થશે. આ પછી નવમી તિથિ શરૂ થશે. તો આવી સ્થિતિમાં તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે પાંચ એપ્રિલ શનિવારના રોજમાં મહાગૌરી એટલે કે અષ્ટમી તિથિની પૂજા કરવાની છે. નવમી તિથિ શનિવાર પાંચ એપ્રિલના રોજ સાંજે સાત બે સાત મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે રવિવાર છ એપ્રિલના રોજ સાંજે સાત બે ત્રણ મિનિટે સમાપ્ત થશે. તો આવી સ્થિતિમાં ઉદયતિથિ અનુસાર પ્રાપ્ત થનારી નવમી તિથિ છ એપ્રિલ રવિવારના રોજ હશે અને આ દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે અને આ દિવસે નવમીનું વ્રત પણ રાખવામાં આવશે. પ્રિય ભક્તો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખો.